ભલે ને યાર, આયો ગાલ તું કે ટચ છે ને અહીંયા આજી રીતે જઈ રહ્યો ભાઈ હું ગાલ
એ ખર્ચા ખણે એડી વે ને त 7 ભોચો 2 ભોચો, પણ એતરો ખર્ચા ખણે એડી આય ન મતલબ.
આપા આજી રીતે જઈ રહ્યો નહીં આયો વેચલો રસ્તો બની ગયો.
2.5 3 ખન में પતાઈ.
5 ॾींहं खां मंज़ूर है, बराबरि।
યાર રામ રામ हिन में आहे को
25 अयो ना ना सीधा ॿ जोड़ा छॾी वेंदो छोरे खे ने थियो न ॻाल्हि खे छॾ, बराबरि।
यार बोरा थी तने।
મળે છે ને 3.5 લાખ રૂપિયા ડાયરી ગાલ થઈ પૂરી, બરોબર
ભલે ભલે થઈ ભલે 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 3.5 ના એ અચી ખર્ચો અચી નહીં, એ તો 2-3 લાખ રૂપિયા અચી ને ખર્ચો.
બરોબર. એતરો ખર્ચો ન કાંઈ ચૂંટણીમાં પાંજો થઈએ ને પાગા અચી, બરોબર.
ભલે 3.5 3 ને 51 અસીં આંખ ॾेई था ॾियूं એ રૂપિયા ને, પણ આજ जा ई असीं ईअं नथा चऊं धर्म था कजां, ईअं नथा चऊं।
न पोइ असीं मन चई करी, बराबरि।
हे आज जो मन चए थी कजां ई असांजो हिन में कीअं रुपयो है न ही।
हे वरी।
हाणे बाक़ी ॿी कंहिंखे ॻाल्हि न आहे कहिड़ी।
ભારતીય જનતા પાર્ટીની જે આ મોડસ ઓપરેન્ડી છે, એ મોડસ ઓપરેન્ડી કચ્છના લોકોને ખબર પડે, તમામ gujarat ના લોકોને ખબર પડે કે કઈ રીતે ભારતીય જનતા પાર્ટી આવા સ્ટ્રિંગ, આવા ખોટા પૈસાની ઓફર દઈ અને ફોર્મ પાછા ખેંચાવડાવેલા છે. એ આપે જોયું, કચ્છમાં પણ ઘણી બધી જગ્યાઓએ ફોર્મ પાછા ખેંચવાની ઘટનાઓ બની. ક્યાંક પ્રલોભનો અપાયા, ક્યાંક ડરાવી ધમકાવી અને એ ફોર્મ પાછા ખેંચાવડાવ્યા. આની અમે જાણ અને ફરિયાદ ઇલેક્શન કમિશનને પણ કરવાના છે. અહીંયાથી કચ્છ કલેક્ટરશ્રીને અમે લેખિતમાં પણ ફરિયાદ કરશું અને તાત્કાલિક ધોરણે, કેમ કે આ આદર્શ આચાર સંહિતાનું આ ઉલ્લંઘન છે, ત્યારે તાત્કાલિક ધોરણે જે ઉમેદવાર છે એનો ઉમેદવારનો ફોર્મ રદ કરવામાં આવે એવી પણ અમે એક ફરિયાદ કરશું.
3.5 લાખ રૂપિયાની ઓફર આપેલી હતી અને એ ઓફર મળ્યા પછી મુન્દ્રા જવા માટે પણ એ લોકો ઝડપથી દબાણ કરી રહ્યા હતા કે જલ્દી મુન્દ્રા ચાલો, આપણે ફોર્મ પરત ખેંચાવી લઈએ. તો આ રીતની આખી ઘટના અમારા સ્ટિંગ ઓપરેશનની અંદર આવી ગઈ છે. આ બીજેપીની ઘટના છે એટલે સરકાર એને બચાવી રહી છે, તંત્ર એને બચાવી રહ્યું છે, એ અમને જાણ જ છે, પરંતુ અમે છેક સુધી લડી લેવાના મૂડમાં છીએ.